દારૂ પીવો લાગે. એ
હમ
આ
શું થયું?
ચિયો છે મન ચમડ
હે, શું થયું?
આ તડકાનું ના પીતા હોય તો,
એ શું કોણ છે?
આ તડકાનું પોટલી ના પીતા હોય તો
પી ગયો? કોણી વેઠ નશો ઉતરે, કોણી વેઠ, કોણી વેઠ નશો ઉતરે.
કોણ છે? તમે કેમ મને અડ્યા?
મન હે તેમ ઉતાર્યા હોય.
કેમ તમે મને અડ્યા? છેડા દો, મને મારવા આવ્યા છો તમે?
આ તો ઉપરથી બચ્ચા આને કે મારવા આયા.
આ તને ધોકો છોડતો હતો પણ મેં મેલાયો.
એવું છે?
આ તને ધોકો છોડતો મેં મેલાયો કે આ દારૂડિયાને મારી નાખો મારે, કે તમને કઈ દારૂડિયો કે છે?
તમે ઉતારતા હતા? તમે કેમ ઉતારતા? તમે કેમ ઉતારતા?
મારો ને
મને અડ્યા છો એમ?
તમે તો મૂર્ખા તો તું રીતે પાછું હોય.
હજુ મને તમારું ઉપરણ લીધું એટલે મને મૂર્ખું કીધું એટલે છોડો છોડો, એક બીજું છોડો,
એ મારો ને
મારો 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 મારો
આ ઉભો રે, ઉભો રે, ઉભો રે, શાંતિ ઉભો રે. તું હૂતો તો
મારો મારો.
તું હૂતો તો હૂતો તો એટલે મેં કીધું કે દારૂ પીધું ને કે બે ફોન થઈ ગયો તડકાનો, એટલે મેં ફોન લીધું અને આમાં મને હમુદી મારી દે.
હવે તમને બીજી છોડી મારો બધા
આ ખરાબ કરે હો પાછું, એને જ મારે.
એટલે બંકાન મારે. હે જરૂર નથી મારે.
ભલે બે વસ્તા
હે હજુ આ વધારાની વાત કરું.
મેં કેમ કીધું? હા તો
બેસ, તને વાત કરું. બેસ બેસ ભાઈ બેસ, તને હજુ કહું રહો. બેસ બેસે તું એ.
મેં મૂચે બે
અને હે તું દારૂડિયો છે મને ખબર છે.
આ પાણી નહીં પીવું. હા
તું પીન પડ્યો હતો. કેમ પીન પડ્યો હતો? હે
લો, તમે દારૂ રહ્યો કીધું.
હવે તું હજુ હું હજુ બંધ રહેજો ને કે ભૂડું ફોડી પરું.
મેં પીતો નથી.
તું વાત હવે મારી. તું પીન પડ્યો હતો કે નહીં?
નતા.
તો શું અહીં શું કરતો હતો? જો માથ પોણી વીડ્યું ઓણે.
ના, મેં પીધું તો નથી. આ શું હતું?
આ તો કોણ છે?
હા હા તો થોડું પીયો નશો ઉતરે
હા, પણ છે મેં તો પણ નશો કર્યો જ નહીં, મને તાપના ચક્કર આવે.
તો એવું છે? તો તે ચમ દારૂડિયો કીધો? હે
મેં ક્યાં કીધું? મેં તો એમ કીધું
છીએ કીધું
ઓને
હું હમું તમે ફોન ના આલ્યું, ફોન ના આલ્યું,
સમજા સમજા
હે
ફોન નથી આલ્યું તમે.
પોણી આલ્યું. સાચી વાત.
હવે તને ખબર ના જ કહી દઉં. હું ભમાવતો નહીં, હું ઉપર નાખી આલું.
હા, એ તો મને ખબર છે, તમને આવડતું નહીં ભમાવતા.
મને ભમાવતા નહીં આવડતું, મને ઉપર મિલતા આવડે.
એ માર મોર થાય હો.
બે હાથક ને કમણા બે.
હે, હું આવ્યો ને આ પાણી ભરતા લાવ, પાણી ભરતા થોડું
ગોઠિયા ખવડાવીશ પ્રો.
ના ના, પોણી આટલું જ છે.
તમે દાતા મારે મારશે, મારે ગમ લાવ દુકાન.
ના લો
હે ચક્કર મટ્યા? વાત તો ભાઈ, ચક્કર મટ્યા?
ચકર મીઠા
કેટલા મટ્યા?
ઓને મને હમણાં પોડામ રોડું.
તારું ઘર ચમડા છે
મારું ઘર તો મને જ નથી.
એટલે દારૂડિયો લાગે
દારૂડિયો છે એમ કે
તને. એક બાજુ અમારા ગામમાં આવીને મને અમારા હું પાવર કરે. હે હે લાવો ધોકા લાવો મારું તને. દારૂડિયો છે એટલે દાંતો કરું છું. પીન પડી ભાઈ ભાઈ દારૂડિયો પાહો બે ફોન થઈ ગયો. હું એ માણસ કોઈ કોઈ બી આવે ને ઉભા રાખું ત્યાં દારૂડિયો ક્યાં ગામનો જીવે લાગે. એ યા યા આ મરી ગયો.
હે હે અલ્યા આ જીવે હેરો અલ્યા અલ્યા જાગે રો ભાઈ.
કયો હતો?
આર્યો પકડ તો.
અલ્યા આ તો અમારા ગામનો જગો હશે.
આર્યો હતો, આર્યો આર્યો હતો, બાટલો હંતાડ્યો, માથ પાણી પીડ્યો હતો, બાટલો હંતાડ્યો.
અલ્યા અને બે દાડાથી હું શું કહું છું, મને છે ને અમારું આખું ગામ બે દાડાથી ગોતે હતું.
એવું હા
કેમ ખબર છે? હે આ જો અમારા ગામનો ગાંડો છે હોય
એવું તો મારે ભમાવો મન માર્યો બે
અને પાછો ગરમીના આને ચક્કર આવે. કાધું પછી કોઈ દિવસ
હેડ તને ઘરે મેલવા આવું. બસ
કાધું છે તમે સારું કર્યું નહીં.
તમારા ઘરમાં
એ તો તમારું નામ આને સમજ્યા?
મને છોડી જતા.
એટલે મારે શૂટિંગ કરવા જવાનું હતું. હવે આ હેડ્યા. આ મારું એસડી ગોધણ. આ.